ભારતના સંરક્ષણ ક્ષેત્ર માટે સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સીસીએસ એટલે કે સુરક્ષા બાબતોની કેન્દ્રીય સમિતિએ લગભગ સાત હજાર કરોડ રૂપિયાની કિંમતના Advance Towed Artillery Gun System એટીએજીએસની ખરીદીને મંજૂરી આપી. આર્ટિલરી ગન બનાવવા માટે આત્મનિર્ભરતા તરફ આ એક મોટું પગલું માનવામાં આવે છે. એટીએજીએસ એ પ્રથમ સ્વદેશી રીતે ડિઝાઇન, વિકસિત અને ઉત્પાદિત એકસો પંચાવન એમએમ આર્ટિલરી ગન છે, જે તેની અદ્યતન ટેકનોલોજી અને શ્રેષ્ઠ ફાયર પાવરની સેનાને સશક્ત બનાવતી જોવા મળશે. એટીએજીએસ એક એવી ગન સિસ્ટમ છે જેમાં બાવન કેલિબર લાંબી બેરલ હોય છે અને તે ચાલીસ કિલોમીટર સુધીની ફાયરિંગ રેન્જને આવરી લે છે. એટીએજીએસ ગનને ડીઆરડીઓ અને ભારતીય ખાનગી ઉદ્યોગ ભાગીદારો વચ્ચેના સહયોગ દ્વારા વિકસાવવામાં આવી છે. તેમાં વપરાતી પાસઠ ટકાથી વધુ વસ્તુઓ સ્થાનિક રીતે ખરીદવામાં આવી છે. એટીએજીએસ જૂની એકસો પાંચ એમએમ અને એકસો ત્રીસ એમએમ ગનને બદલીને ભારતીય સેનાના આર્ટિલરીને આધુનિક બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે.